આવનાર નવું વર્ષ બે હજાર પચીસથી સુરત પોલીસ અપનાવશે કડકાઈ. ટ્રાફિક સહિતના નિયમોનું કરવું પડશે કડક પાલન. જો નહીં કરો તો પોલીસ કાર્યવાહી માટે રહેવું પડશે તૈયાર. સુરતમાં જાહેર રસ્તા પર સ્પીડિંગ કરનારા લોકો સામે થશે પોલીસ એફઆઈઆર. શહેર પોલીસ પાલિકા જોડે સંકલન સાધી કરશે કાર્યવાહી. સીસીટીવી કેમેરાની મદદથી ગંદકી કરનારાને પોલીસ શોધી કરશે એફઆઈઆર દાખલ. ઉપરાંત શહેર પોલીસ પિસ્તાલીસ દિવસ બાદ હેલ્મેટની કરશે ચુસ્ત અમલવારી. પિસ્તાળીસ દિવસ સુધી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા કરશે અપીલ. શાળા, કોલેજો સહિતની સંસ્થાઓમાં હેલ્મેટ અંગે ચલાવશે જાગૃતતા અભિયાન. ત્યારબાદ હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકો સામે ચુસ્ત અમલવારી થકી કરશે કડક કાર્યવાહી. ટ્રાફિક સિગ્નલ તોડનારા લોકો સામે થશે પોલીસ એફઆઈઆર. લાલ સિગ્નલ થયા બાદ પણ સિગ્નલ તોડી વાહન હંકારતા ચાલકો સામે થશે ગુનો દાખલ. સુરત પોલીસ કમિશનરે આપી માહિતી. સુરત પોલીસનો વર્ષ બે હજાર પચીસ રોડ મેપ તૈયાર. રાજ્ય ગૃહમંત્રીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં તૈયાર કરાયો રોડ મેપ. ટ્રાફિકની વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા અંગેની દિશામાં પણ કરાશે પ્રયાસ.
કરી લો, કરી લો. આજે આજે માનનીય ગૃહ રાજ્યમંત્રી સાહેબના અધ્યક્ષતામાં અને મેયર સાહેબના, ડેપ્યુટી મેયર સાહેબ અને કોર્પોરેશનના સમગ્ર સિનિયર અધિકારીઓ, પોલીસના સિનિયર અધિકારીઓ, કલેક્ટરશ્રી, બધા લોકોના સાથે એક જો કમ્બાઇન્ડ મિટિંગ રાખવામાં આવી, જેમાં આપણા સુરત શહેરના નગરજનો માટે ખૂબ ટ્રાફિક વ્યવસ્થા ખૂબ સ્મૂથ થાય છે અને જો બી છેલ્લા છ મહિનાથી જો ડ્રાઈવ ટ્રાફિકના સિગ્નલ્સ ના હોય, ટ્રાફિક સિગ્નલ્સ ના હોય, આપણા સર્કલ્સ ના હોય, રોડ ડિઝાઇનિંગમાં હોય, આમાં માર્કિંગ, રોડ માર્કિંગ હોય, એના બારેમાં જો પ્રોગ્રેસ થઈ અને આગળ શું અમે લોકો વધારે કામગીરી કરવાના છે અને સાથોસાથ જો માનનીય ગૃહ મંત્રી સાહેબ પાસે જો લોકો તરફથી જો ફીડબેક મળે છે એના માટે જો અમલવારી કરવા માટે આજે બધા લોકો ચર્ચા કર્યા. અને લગભગ આવનાર સમયમાં અમુક જગ્યાઓ જો બહુ મોટા મોટા સર્કલો છે એના એકદમ નાના કરવાના ટ્રાફિક ડિઝાઇનિંગને પ્રમાણે જો સાથોસાથ જો એ અમુક જો બીઆરટીએસના સ્ટેશન છે, જૈસે આપના વાત કરીએ ત્યાં ખરવરનગરવાળા સ્ટેન્ડ છે, આ પ્રકારના જ્યાં વધારે જો લોકોનો ટ્રાફિક માટે જો નડે છે, વધારે વિશાળ હોવાના કારણે એના કઈ પ્રકાર જો એની સ્ટ્રીમિંગ કરીએ કે ટ્રાફિક વ્યવસ્થા સારી થાય. જો આપના બહુ સારા એરિયા, આઉટગ્રોથ એરિયા જો અત્યારે શહેરમાં જો એ ભેળવામાં આવેલા છે કોર્પોરેશનમાં અને ટૂંક સમયમાં પોલીસમાં બી આવવાના છે એરિયા, તો આ વિસ્તારમાં જો ટ્રાફિક સિગ્નલના સીસીટીવી કેમેરા લગાવવાની વ્યવસ્થા માટે એના માટે બી ચર્ચાઓ કરવામાં આવી જોઈએ. અને આવનાર સમયમાં આપણે પ્રજાજનોના જો આ હેલ્મેટના ઉપયોગ કરવા માટે પહેલે અમે લોકો અવેરનેસ લગભગ કરીબ પિસ્તાલીસ દિવસ જેટલા અમે લોકો પહેલાં અલગ અલગ સ્કૂલ કોલેજીસમાં, આપણા ઇન્ડસ્ટ્રીઝમાં, અલગ અલગ સંસ્થાઓમાં જો એ જઈને જો લોકોના સમજ પાડી છે. એના પછી ફોર્ટી ફાઇવ ડેઝ પછી અમે લોકો ટાઈમલાઈન નક્કી અત્યારે કરવા જઈ રહ્યા છીએ, એના પછી હેલ્મેટના જો અમલવારી કરવા માટે, કારણ કે અમે લોકો સાલભર અત્યારે સાલના એક દિવસ બાકી છે એન્ડ થવામાં, ત્યારે ટ્રાફિક એનાલિસિસ કર્યા. આ સિગ્નલ વ્યવસ્થાથી ઘણા બધા જો ફેટલ એક્સિડન્ટો ઓછા થયા, લોકોના સલામતી બી જળવાઈ, સાથોસાથ જ્યાં બી એક્સિડન્ટ થયા આમાં.